Station ખાતે એફઆઈઆર નોંધાવેલ જે ફરિયાદના કામના આરોપીઓની આજ રોજ સુધી ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવેલ નથી. સદર ફરિયાદનો બનાવ અમારા પરિવાર તથા સમગ્ર માનવ સમાજ માટે ખૂબ જ સંદિગ્ધ તથા આઘાતજનક છે. અમે અમારા યુવાન દીકરો ગુમાવ્યો છે, જેની કાયદેસરની ફરિયાદ નોંધાવેલી ઉપરાંત સાતેજ પોલીસ સ્ટેશનને સદર આરોપીઓની ધરપકડ કરેલ નથી. આથી અમે પીડિત અરજદાર તથા સમગ્ર રાવત સમાજ આપ સાહેબને આવેદનપત્ર સોંપી અરજ કરીએ છીએ કે સદર ગંભીર ગુનાની ફરિયાદના ગંભીર પ્રકારના આરોપીની તત્કાલીન સ્વરૂપે ધરપકડ કરવામાં આવેલ ન હોય, સદર ફરિયાદના આરોપીઓની તત્કાલીન સ્વરૂપે ધરપકડ કરવામાં આવે, અન્યથા અમે પીડિત અરજદાર તથા સમગ્ર રાવત સમાજ આપ સાહેબ શ્રીની કચેરી ખાતે સદર ફરિયાદના આરોપીઓની ધરપકડ ન થાય તે સમય દરમિયાન સુધી ધરણા કરવાની ફરજ પડશે. Reporter Sanjay Rawat, D T News Live twenty four, Gandhinagar.